લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી માટેની તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી સંપન્ન થાય તે ઉદ્દેશ્ય સાથે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબીની સૂચના અનુસાર કેવડિયા વિભાગના ડીવાયએસપી સંજય શર્માની આગેવાની હેઠળ અને તિલકવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એમ લટાની નિગરાનીમાં તિલકવાડા પોલીસ, ઓડિશા પોલીસ, હોમગાર્ડ તથા જીઆરડીના જવાનો દ્વારા તિલકવાડા પોલીસ મથકેથી ફ્લેગ માર્ચ શરૂ કરી બ્રાહ્મણ શેરી, મેઇન બજાર, દવાખાના લાઇન, ચાર રસ્તાથી દેવલિયા ચોકડી, ઓરા, વજેરિયા, સાવલી સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી. આ ફ્લેગ માર્ચ દ્વારા આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પ્રજાજનોને સંદેશ પાઠવવામાં આવ્યો છે.